જય માતાજી ભાઈ, તો જય માતાજી. પંચાસરથી પ્રતાપજી, મજામાં ભાઈ, મજામાં. પ્રતાપજી પંચાસરથી લાઈક કરી દો. લાઈક મળી નથી તમારે, લાઈક કરી દેજો. સુલતાનપુરાથી આવી ગયા છે. જય માતાજી, જય માતાજી, કેમ છો? લાઈક આપી દીધી છે એમને, સરસ સરસ. બસ એક એક લાઈક આપતા રહો, સપોર્ટ આપતા રહો. રોટલા બીજા. કના તા કામ કરો.
જય માં જહુ. કલ્પેશ ભુવાની સધી માતાનું ગીત. જય માં સધી, જય માં સધી. કલ્પેશ ભુવાની સધીમાં તમારું સપનું પૂરું કરશે કલ્પેશભાઈ. જય માતાજી, જય માતાજી. લાઈક કરવા બદલે ખૂબ ખૂબ આભાર છે. જય જહુમાં, જય જહુમાં. જય માતાજી, જય જહુમાં કલ્પેશભાઈ, જય સધીમાં. હે આવો નીણલો, હે આવો નીણલો રે લગાડ્યો રે બયો મને. હે સાંભળે રે. હું નીણલો ને લગાડ્યો રે ભાઈઓ મને. હે? 53 મિત્રો જોડે ગયા છે. લાઈક ખાલી ત્રણ જ છે, લાઈક કરતા રહેજો. જય માતાજી, જય જહુ માતા. સોનતથી જયંતિજી, જયંતિજી જય માતાજી ભાઈ. સોનતથી આપણા મિત્ર છે ભાઈ હો, અને અમે કોક દિવસ તો આવવાના જ છે તમારા ગામ.
પ્રતાપભાઈ મરતુલી, જય મા ચેહર, ગામ પંચાસર. પ્રતાપજી, જય માતાજી, જય માતાજી, ગામ પંચાસરથી જય માતાજી. લાઈક આપી દેજો બધા મિત્રો, લાઈક, લાઈક. કોણ ફોન વગાડે?
આપણો
અવાજ બહુ આવે. રામાપીરના દિવસો છે એટલે. તો જય માતાજી, જય માતાજી. રામાપીરના દિવસો ચાલે છે, તમે રામાપીરની ફરમાઈશ આપી છે તો એક ભજન ગાઈ નાખે. હા, ભીડ પડે તો એકવાર રણુજામાં જાજો, ભીડ પડે તો એકવાર રણુજામાં જાજો, રોમા પીરની મોનતા મોનીને રજોજો. પ્રતાપે પંચાયત ચેહરમાનું ગીત ગાવને. ચેહરમાનું.
કે અરે હોઢડી મારી હા મરતોલીથી આઈ મારા રાયકા, ભલી રે શણગારો તમે હોઢડી રે વાલા. એ હોઢ મારી ચેહર માને વાલી મારા રાયકા, ભલી રે શણગારો વાલા હોઢડી. જય હો, જય હો, જય માતાજી. ક્યાંથી છો વાલા? પાટણ છે, પાટણ, અમારું ગામ પાટણ. ચેહરાજી, ચેહરાજી મણિપુરાથી અમારા લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર. અને ચેહરાજી, તમને અમારા ગીત બહુ ગમતા હતા ને, તો અમે રેકોર્ડિંગ કર્યું છે દિયોદર સધી સ્ટુડિયોમાં જઈ અને ગીત અમારું કોનુડાનું આવી ગયું છે. અમારી ચેનલમાં જઈને ખોલજો તો અમારું ગીત તમને મળી જશે. અને પહેલું પહેલું રેકોર્ડિંગ કર્યું છે અમે, સપોર્ટ આપજો. અને બીજું ગીતનું રેકોર્ડિંગ રામાપીરનું હવે કરવા જઈએ છીએ. છઠ્ઠી લાઈક ડન, તો ખૂબ ખૂબ આભાર. મારી બેન મજામાં? જમી લીધું?
જમી લીધું હો.
પાટણ કે આજુબાજુ? પાટણથી આજુબાજુ ભાઈ, ધધાણા. સરસ ભાઈ, સરસ. તમે અમારા પાસે, અમે તમારી બાજરી વાઢવા આવતા તો તમે અમારા પાસે ગીત બહુ ગવડાવતા ને, તો અમે રેકોર્ડિંગ પણ કરી લીધું છે. અને ગીત છે કોનુડાનું, અને કેવું છે ખબર છે? હે 12 12 મહિને આઠમ આઈ રે પરણાજી, કોનુડો રમવા મેલો રે લોલ. તો આ ગીતના શબ્દ છે અને અમને સપોર્ટ કરજો. આપનો સપોર્ટ છે ભાઈ. મનુભાઈ પંચાલ કહે છે સરસ સરસ બેન ગાય છે બોરડાથી. જય માતાજી, જય માતાજી. રક્ષાબંધનનું ગીત, રક્ષાબંધનનું ગીત અમે ગાઈ નાખ્યું છે, આજે વિડીયો મૂક્યો છે. અને હું કડીથી છું વાલા, દશરથ ગુજ્જર. તો કડીથી જયમાં મેલડી અને કડીથી જોડાવા માટે ખૂબ ખૂબ તમને આભાર છે. અને મા મેલડી તમને આગળ લાવે એવી અમે પ્રાર્થના કરે છે. અને રવજીજી ખોડાણા, તો રાવજીજી ખોડાણા અમારી લાઈવમાં આવવા બદલે જોડાવા માટે ખૂબ તમને આભાર. અને કારણ કે નવા નવા મિત્રો આજ જોડાણા છે, કડીવાળા દશરથજી, દશરથ ગુજ્જર આજે નવા નવા છે, પછી રવજીજી ખોડાણા નવા નવા છે. તો અમારા ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને બધા મિત્રોને કહું છું કે અમારા વિડીયા તો બહુ ચાલી રહ્યા છે, શોર્ટ વિડીયા, અને પણ ગીતમાં અમને સપોર્ટ કરજો. અમે ગીત મૂક્યું છે ભાઈ કાન મહારાજનું. અને ફક્ત 58 વર્ષનો બાબલો છું વાલા. કશું 58 વર્ષનો બાબલો છો, કશું વાંધો નહીં. અમારા માટે તો 100 વર્ષનો બાબલો હોય કે 58 વર્ષનો, અમને સપોર્ટ આપો એટલા માટે ખૂબ ખૂબ તમારો આભાર. બબીને મજામાં છો? ચહેરોજી પૂછે છે મોણેકપુરાથી.
મજામાં, મજામાં હો, તમે મજામાં?
મારી બેન શોર્ટ વિડીયા સરસ બનાવે છે, પણ એ તો શીખવાડવાનું તો મારું હોય ને મનોજભાઈ. બનાવે જ છે, પણ શીખવાડવાનું તો મારે હોય ને ભાઈ. હા ભાઈ. કૃષ્ણાબેન ઠાકુરના જય માતા. કૃષ્ણાબેન ઠાકુરના જય માતાજી. બેન, કયું ગામ છે તમારું? કૃષ્ણાબેન, કયા ગામથી છો? અને અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો ને અમને ગીતમાં બહુ સપોર્ટ આપજો. દાંતીવાડા બેન, દાંતીવાડાથી જોડાવા માટે કૃષ્ણાબેન ઠાકોર, તો હું એ પણ ઠાકોર છું બેન, સપોર્ટ આપજો. અમારું ગીત અમારી ચેનલમાં આવી ગયું છે પહેલું પહેલું કોન મહારાજનું, તો અમને સપોર્ટ આપજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને સારું ગીત છે. અમારા ગીતમાં સપોર્ટ જોવે છે. વિડીયામાં તો મને બહુ લોકો સપોર્ટ આપે છે, બહુ વ્યૂઝ આવે છે. જય રામાપીર ભાઈ, તો જય રામાપીર, જય રામાપીર. કેમ છો ભાઈ? બસ મજામાં મજામાં. અને લાઈક કરો મારા ભાઈઓ, સપોર્ટ કરો. મનોજભાઈ પંચાલ કહે છે લાઈક કરો અને સપોર્ટ કરો. લાઈક ડન વાલાની, તો લાઈક ડન. જય માતાજી, જય માતાજી ભાઈ. ટવકે કોયલડીને ટવકે રે મોરલી. જમી લીધું છે ભાઈ, તમે જમી લીધું? નમસ્તે નમસ્તે નમસ્તે.
જમી લીધું ભાઈ. બધા મિત્રોને જય રામાપીર. તો જય રામાપીર, જય રામાપીર. તમને એક વાર તો મળવું જ છે ભાઈ. વાહ ભાઈ, મળશું, શું કેમ નહીં મળે? વાહ ભગાજી ઠાકોર, વાહ, કેમ છો? તો અમારા મિત્ર ભગાજી ઠાકોર જોડાઈ ગયા છે. તો આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. હરે સુસલી રે, અલે સુસલી રે, હલવો તો ખાતી જા જા જા. કનું છે ભગાજી ગીત? કેવું ગીત યાદ આવી ગયું છે? એટલું જૂનું ગીત છે. હલે સુસલી રે, હલે સુસલી રે, હલવો તો ખાતી જા જા. મારા સનેડાનું છે, પોપટજી ઠાકોરનું ભાઈ. પછી બીજું યાદ આવે રહ્યો કે મરઘારણીને દેશી દડો રે મૂળ ઊંડા રે જાય, શેડા છે તરમ શેદડો રે એના ઊંડા છે મૂળ. જય રામદેવ બાપા. તો જય રામદેવ બાપા. જૂનો સનીડાથી, જૂના નેસડાથી કાંતિ રાઠોડ બોલું છું. જય માતાજી કાંતિભાઈ રાઠોડ, જૂના નેસડાથી. આવો ભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત. તમારા ઘેર આવ્યા પણ નસીબમાં મારા સર નથી ભાઈ, ભેગા ના થયા એવું છે એમને. મળશું મળશું. ખોડિયાર માનું ભજન ગાવ ગામ સનિયારા.
ખીએ વઢિયાર મલકમાં મારી વરણા ગોમ મારી ખોડિયાલ બેઠી ખમકારી. અરે હુએ હુએ ખોડિયાલ બેઠી ખમકારી, કે માં મારે દર્શન કરવા જાવું. અબુજી ઠાકોર, નાયતા ઠાકોર અબુજી, જય માતાજી. નાયતાથી અબુજી ઠાકોરને જય માતાજી, જય માતાજી. હા, માં ખોડિયાર. જય મસણી મેલડી બાપા રે, જય મસણી મેલડી. શું વાત કરો છો? કોઈ બીક નહીં રે, કોઈ દુઃખ નહીં રે, તો મેલડી છે રખવાળી. અને લાઈક ડન સાથે જલાલાબાદથી અમારા ખાસ મિત્ર એવા જાયમલભાઈ પધાર્યા છે. આવો, અમારું લાઈવમાં તમારું સ્વાગત છે. કેમ છો? તમારું કયું ગામ છે ભાઈ? મારું સમી ગામ છે, સમી. કોંતીબાનો ભોણો રાધનપુરથી શું કહે છે ભગાજી ઠાકોર? અંકિત ભુવાની મસાણી મેલડી ગમ સનિયારી કે કોઈ બીક નહીં રે, કોઈ દુઃખ નહીં રે અંકિતભાઈ, મેલડી છે રખવાળી. અમદાવાદ આવો, અમદાવાદ આવવાનું છે, આવવાનું છે. મહેશ ઠાકોર, અમદાવાદ આવવાનું છે. કેમ છો? આવવાનું છે ભાઈ અમદાવાદ. તો એક દાડો જ આવું, પણ 2-3 દિવસ તો રોકાવું જ પડે, કારણ કે અમદાવાદ આવું એટલે.
કે મેં તો સીધા રે હે જોડીને તમને તેડી. જલાલાબાદથી પરબતભાઈના જય મા અંબે. તો પરબતભાઈ, જય મા અંબે. કેવું છે? તો અમારા મિત્ર કો કે અમારા ભાઈ કો, તો એવા અમારા સમિતિ જલાલાબાદથી અમારા ખાસ મિત્ર એવા પરબતભાઈ જોડી ગયા છે. તો આવો, જય અંબે, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. વધારો વધારો. તમને ક્યાંથી ટાઈમ મળી ગયો? ભગાજી ઠાકોર પાદર, શું કહેવા માગો છો? જય રામા ધણી. મુડીડાથી કાંતિસિંહ રાઠોડ, તો જય રામા ધણી અને મુડીઠાથી કાંતિભાઈ રાઠોડને જય માતાજી, જય માતાજી. હરે ઘોડલિયો મંગવી દે મામન, ઘોડલિયો મંગવી દે. ઘોડે ચડીને રમવા જાવું. હરે ઘોડે ચડીને રમવા જાવું, ઘોડલિયો મંગવી દે. જય વિહતની સરકાર અદગમ, જય હો, જય હો. મારું અદગમ આવી ગયું છે. જય માતાજી. લાઈક કરતા રહેજો. બેન કેમ બોલતા નથી? બોલો બોલો. કે એક વાર બોલો તો ખરી, બોલાવો તો ખરી. અને જય માતાજી, જય જહુ કરે તમારું રખવાડું, મારી શિગુતર કરે રખવાડું. એવું મારી ભોણી કે મારી દીકરી ગણો, મારી બબુ જોડે ગઈ છે અને અમને જોવે છે, તો જહુ તમારું રખવાડું કરે. બબુ ચલો, બબુ જોવે હરી ઓવે.
બાબુ, હેલો.
કિંગ ઓફ વડા બબુ એડજ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બબુ શું કરે છે? બબુ અકા તાકજો અકા.
એક ગીત ગાઓ ને, એક ગીત ગાઈને નાખો વડાવાળા માટે. કે મોમા મારા ભલે આયા, મોમા સુખલીએ વધાવું રે. તો જય માતાજી. મારા વડાવાળા ભાઈને કહું છું કે મોમા મારા ભલે આયા, સોખલીએ વધાવું, કારણ કે હું તમારા બનાસકાંઠા વડાનો ભોણો છું ભાઈ, એટલે તમને ચોખલીએ વધાવું. બબુ શું આવો આવો એમ કે છે, સાથેથી બોલાવે છે. બબુ કે છે આવો આવો બબુ. એ બબુ.
એડો એડો પીરીમાં બાબુ.
જય માતાજી ભણાભાઈ. તો જય માતાજી, જય માતાજી.
હમણાં ગમવું છે તો ઘડી ગમીને હમણાં ચાલુ કરશે.
હે મોમા મોહાળ મારું હોનાનું ને મોમા છે માયાળું, મોહાળ મારું હોનાનું ને મોમા છે માયાળું, મારા કલ્પેશભાઈ નો અમારે મીઠો છે અવકારો. કયા ગામ બેન? શું કહો છો ભાઈ, કયું ગામ બેન? સમી અમારું ગામ છે. વાહ વાહ. તો સપોર્ટ આપજો મારા કલ્પેશભાઈ, હું તમારો વડાનો ભોણો છું. અને પહેલું પહેલું ગીત કલ્પેશભાઈ અમારું આવી ગયું છે અમારી ચેનલની અંદર, અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. સબસ્ક્રાઈબ ના કરી હોય, તમારા ભોણાને સપોર્ટ આપવા માગતા હોય તો અમારી ચેનલ ખોલીને જોજો. એટલે અમારું ગીત છે કોનડો રંબા મેલો પરિણ્યાજી. મારી મમ્મીને બોલાવો, બોલજી.
બાબુ એડો એ બાબુ.
ફૂલ સપોર્ટ છે મારા ભાઈ, બસ તમારો સપોર્ટ જોવે મને ગીતમાં બહુ સપોર્ટ આપજો.
એ આવે માર બાબુ દોડજી. હવે રોજી આવે જાશે ને. આજ રોજી જોવા મળે છે.
તો અમારે 2 મિનિટનું લાઈવ બાકી રહ્યું છે. હા, મોજ હા.
પછી વિડીયો કોલ કરો બાબુ.
વિડીયો કોલ કરો ને મોઢું રૂપાળું બતાવો રે. હું તમારા વિડીયો રોજ જોઉં છું બેન. સારું કહેવાય ભાઈ, સપોર્ટ આપજો. અને જય માતાજી, જય જહુ માતા. અમારું લાઈવ પૂરું થઈ ગયું છે અને કાલે મળશું 8:15. ત્યાં સુધી રજા માગું છું. નવા નવા જોડાણા હોય તો અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જવું છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને અમારું ગીતમાં અમને સપોર્ટ આપજો જોરદાર. ગીતમાં તમારા સપોર્ટની બહુ જરૂર છે. તો જય માતાજી, જય જહુ માતા.
કરજે બબલા વિડીયો કોલ હવે ચમ કરતી હતી.